સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે પ્રિન્ટેડ સાડીમાં સેલ લઈને આવી ગયા છીએ. આજની સાડી બધી એકદમ પોસા કાપડમાં છે અને કોઈ પણ સાડી જોઈએ તો માત્ર 200 રૂપિયામાં. સાંધો સાડી છે, સાડીનો ભાવ 200 છે. કુરિયર ચાર્જ તમારે તમારી ઉપર હશે, તમે જ્યાંથી હશે ત્યાંથી પેમેન્ટ અલગ કરવાનું રહે. આપણે એકદમ મસ્ત આછો ગુલાબી કલર છે. આપણે જેમાં બ્લાઉઝ હશે એ આપણે તમને કહેતા જાય હું આનું બ્લાઉઝ છે, પણ એ આપણે ક્યાંક પડ્યું છે. એકદમ આછો ગુલાબી, કોઈ પણ અમુકમાં બ્લાઉઝ પણ નથી. 200 રૂપિયામાં. પછી સેમ એનો જ એ આછો ગુલાબી, પછી આ લવંડર કલર છે. આ લવંડર કલર છે, સેમ એનો જ કલર, ડિઝાઇન બધી સાડીના પોતા કાપડ આવશે. એકદમ મસ્ત હેવી ને પ્રિન્ટેડ સાડી છે. આમાં આ જ રીતના આપણી બ્લાઉઝ આવશે. જેવી રીતના ઓલી સાડીમાં પણ આવું જ બ્લાઉઝ છે, પણ હવે એ મારે ક્યાંક જોવાનું રહે. આ આપણી એકદમ મસ્ત પર્પલ ને લવંડર કલરનો પટ્ટો છે. બધી જ કલર લાઇટ ને એકદમ મસ્ત છે. પછી એક મસ્ત લાઇટ વરિયાળી કલર છે. આપણે 200 રૂપિયાની હે. બધી જ રનિંગમાં જે બેનો ઘરમાં પહેરતા હોય ને એના માટે તો એકદમ મસ્ત, કેમ કે એકદમ પ્રિન્ટેડ ને પોચું ને સોફ્ટ કાપડ આવશે. રનિંગમાં એકદમ હાલે અને 200 રૂપિયામાં તો આપણે બહેનોને ખબર છે કે એકદમ રિઝનેબલ જ આપણી ભાવ છે. ફટાફટ ઓર્ડર બુક કરજો. આપણે એકદમ મસ્ત મલ્ટી કલરમાં છે, કાપડ એકદમ મસ્ત આવશે. બધી જ સાડીના કાપડ એકદમ મસ્ત છે. આપણે એનું બ્લાઉઝ બતાવી દઈએ. આપણે એનું બ્લાઉઝ છે. આ પણ આપણે એકદમ મસ્ત છે. આ છે દુધિયા ને એકદમ મસ્ત ઝીણી ડિઝાઇન આવી છે. બ્લાઉઝ તો બધીમાં છે, પાલવ નથી. જો પાલવ હોય એ આપણે તમને બતાવતા જઈએ. આનો બીજો તમને કલર પણ બતાવી દઈએ.
આ એકદમ મસ્ત ગુલાબી કલર છે ને ઘાટો અંદર ટમેટા ને હેઠે મરૂન પટ્ટો આવશે, એનો આપણે કલર છે. બધી જ સાડી સાદા સાડી છે ને, આખા બ્લોગની પણ જેટલી સાડી બતાવીએ બધી જ સાડી 200 રૂપિયાની જ છે. પાલવ છે ને બ્લાઉઝ પણ છે ને પાંદડાવાળી છે, એકદમ મસ્ત રામા કલરની છે, પત્તાવાળી. પછી ગુલાબી ને બ્લુ કલર છે, નીચે બોર્ડર આવશે બાંધણીની ગુલાબી અને અંદર મજંટા બ્લુ કલર છે. એમાં પણ આપણી પાલવ બ્લાઉઝ છે, માત્ર 200માં જ. ફટાફટ આપેલા નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને ઓર્ડર બુક કરજો, કેમ કે આજનો જે આ સેલ છે ને એ સાડીઓ આખડી ઘડીક વારમાં એ કોઈ રીહે નહીં, મને ખબર જ છે. એવી જ રીતના બહેનોને ગમે છે દેવાતી નથી ને આમાં બ્લાઉઝ નથી એટલે આપણે 200માં. આપણે અંદર લાલ કલર છે બાંધણીની, ઉપર લીલી બોર્ડર આવશે ને બ્લાઉઝ નથી, પાલવ છે, એટલે આપણે 200માં જ. પછી ગાળા બોર્ડરમાં છે 200 રૂપિયામાં. બધા લાસ્ટ કોઈ પીસ પડ્યા ને કોઈ એમને એમ છે એટલે આપણે એનો આજે સેલ કર્યો છે. ગાળા બોર્ડરમાં નીચે પ્રિન્ટેડ છે, આનો પણ ભાવ આપણે 200 જ રૂપિયા છે. આ પણ એકદમ મસ્ત કલર છે, આમાં પાલવ નહીં આવે, બ્લાઉઝ આવશે. આગળ આપણે 250 250માં પણ વેચ્યું છે, જેને આજે આપણે સેલ કરી નાખો. આનું તો આ પીસ પણ સહેલું છે ને કોઈ કલર પણ આપણી આગળ આનો નથી. આપણે એ જ ભાવમાં કેરીવાળી છે, અંદર સાડીમાં જરીની લાઇનિંગ આવશે, એકદમ પોચું કાપડ આવશે બધીનું, સાડીના કાપડમાં જરી આવશે. પ્લેન મરૂનામાં બ્લાઉઝ આવશે સાડીનું. આ સાડીનું બ્લાઉઝ છે આપણે, એમાં મરૂન પટ્ટો આવશે. આ છે આપણે ગુલાબી, રાણી ગુલાબી કલર છે, ગુલાબી બ્લાઉઝ આવશે અને આખી સાડીમાં અંદર સેજ સેજ જરીનું ચમક આવશે. આજના બ્લોગની બધી જ સાડી આપણે ઓલા સેલવાળી છે 200 રૂપિયામાં. નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે. જો વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. દરરોજ સેલ ને સાડીના જ આપણી આ ચેનલમાં બ્લોગ આવે ને આપણે જે પણ સાડી જોતી હોય સ્ક્રીનશોટ પાડીને ફટાફટ મોકલી દેજો, કેમ કે નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર જ છે અથવા કોન્ટેક નંબર કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.